સરસ મજાની એક રમત રમવી છે ને? ચાલો, તો રમવા માટે એક ભાઈ બેન તૈયાર થઈ ગયા છે. હેતવીબેન, રમવું છે ને? ચાલો, નવ્યાબેન અને આપણા લક્ષભાઈ, એને આપણે ગુલાબી કલર અને બીજો કયો કલર છે? ઓકે, પીળો કલર. આ બે કલરના બોલ આપ્યા છે, બરાબર? નવ્યાબેન છે એણે ગુલાબી કલરના બોલ લઈ અને આ બોક્સમાં સામે નાખવાના છે. લક્ષભાઈ પીળા નાખવાના છે. હમણાં હું 1 2 3 કહું એટલે બે ચાલુ કરજો. કોના વધુ બોક્સ જાય છે, બોક્સમાં બોલ જાય છે અને કોના ઓછા જાય છે, આપણે જોઈએ, બરાબર? ચાલો, ખંજરી વાગે ને ત્યાં સુધીમાં 1 2 3 સ્ટાર્ટ. એ પડે બહાર રહેવા દેજો. જે બોલ બહાર પડે એ બહાર જ રહેવા દેજો. નિશાન લ્યો, નિશાન લ્યો. Very good. Stop. બસ, ચાલો, જો સાંભળો, આમાં એવું હતું કે બહાર પડી જાય ને એને પાછા લઈને પાછા નહીં નાખે. નવ્યાબેન, તમારે કેટલા બોલ અંદર નાખ્યા ગણો. ચાલો, બોક્સ લઈ લ્યો બાજુમાં. લક્ષ, તું ઊભો રે થોડી વાર. હાર્દિક, હાર્દિક, કાર્તિક, તમને લક્ષને ગણવાના છે આપણે. નવ્યાબેન, ગણતા જાઓ ને ઓલું બોક્સમાં નાખો, એમ કરો. બોક્સ લઈ લ્યો બાજુમાં. પહેલાના પડ્યા છે વંશિકા? નવ્યા, પહેલાના હતા એમાં? પહેલાના નહોતા ને? ઓકે, ગણો. ચાલો, જોજો નવ્યાબેનને કેટલા થાય છે. ઓ બાપરે, 10 બોલ અંદર નાખી દીધા. Very good. ચાલો, હવે લક્ષભાઈ અંદરથી એક પીળો બોલ કાઢી લે. નવ્યા, અંદરથી પીળો બોલ કાઢી લે. હાલો, ગણતા જાઓ લક્ષભાઈના. 1 2 3 4, મૂકવા દ્યો. 5 6 7, 7 બોલ નાખ્યા. તાળી પાડો લક્ષભાઈ માટે. ચાલો, હવે દેવાંગીબેન, મને કહેશો કે 10 બોલ વધુ કહેવાય કે 7 બોલ વધુ કહેવાય? તો હવે મને કહેશો કે 10 નાના કહેવાય કે 7 નાના કહેવાય? 7 નાની સંખ્યા છે અને 10 મોટી સંખ્યા. તાળી પાડો બે ભાઈ બહેન માટે.